આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં થશે નવા જૂની, એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય. જાણો ગુજરાતની અંદર ક્યાં ક્યાં પડશે વરસાદ. મેહુલિયો અનરાધાર બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર બારે મેઘ ખાંગા થતા જોવા મળી રહ્યા છે. અનેક જિલ્લામાં નદી નાળા છલકાઈ રહ્યા છે. રોડ રસ્તા પાણીની અંદર ગરકાવ થતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી કચ્છના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અત્ર તત્ર સર્વત્ર ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. જાણી લેજો ગુજરાત વાસીઓ, ગુજરાતમાં હવે વરસાદનું જોર વધશે કે ઘટશે? પાછલી 24 કલાકમાં મેઘરાજાએ ગુજરાતમાં તબાહી મચાવી હોય તેમ છેલ્લા 24 કલાકમાં 199 તાલુકાની અંદર ગુજરાતમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળી રહ્યું છે. ગુજરાત પાસે બનેલી સિસ્ટમ અત્યારે ખુખાર સાબિત થઈને ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત ઉપર અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત ઉપરથી અનેક પ્રકારની નવી નવી ભારે વરસાદની સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે શિયર ઝોનની સાથે સાથે અપર સર્ક્યુલેશન એરિયાનો નવો ઘેરાવો સક્રિય બનતો હોવાના કારણે આવનારી 3 કલાકમાં જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને કરવામાં આવી છે આગાહી. હાલ ત્રણ સિસ્ટમનું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. એક સિસ્ટમ ગુજરાત ઉપર, બીજી સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોની અંદર, ત્રીજી સિસ્ટમ અરબ સાગરના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના દરિયામાં ઉથલ પાથલ મચાવી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. અત્યારે સિસ્ટમની મજબૂત ઘાતનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ચોમાસું પણ તીવ્ર બનીને હાહાકાર મચાવતું હોય તેમ ગુજરાતની અંદર જળ હોનારત લાવતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકમાં કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ અનેક જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલને પરેશ ગોસ્વામીની પણ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાત ઉપરથી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી હોવાની સાથે હવે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને આવનારી 9 તારીખ સુધી ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાતમાં અત્યારે વરસાદના મોડલ પણ બદલાતા જોવા મળી રહ્યા છે. વરસાદના મોડલની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો અત્યારે મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં ભારે ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે. સરકાર દ્વારા પણ અત્યારે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો મૂકવામાં આવી છે. આમ તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડના પગલે અનેક જિલ્લામાં પૂર આવવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો આગળ વધીને સીધા જ ગુજરાતના વિસ્તારો સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર પણ ભારે પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. આમ આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનની તીવ્રતા સાથે મેઘરાજા ગુજરાતમાં ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. માછીમારોને પણ આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા જવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના ભયંકર જોરના પગલે આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને કચ્છના ક્ષેત્રોમાં, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. લાઈવ સિસ્ટમની અપડેટ થકી આપણે માહિતી મેળવી કે આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ખાસ દર્શક મિત્રો જાણી લેજો, તમે જોઈ શકો છો અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે મંડરાઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 3 કલાકમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે કચ્છના વિસ્તારમાં ભારે મેઘખાંગા થતા હોય તેમ અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને લખપતના ક્ષેત્રથી નળિયાના વિસ્તારમાં, બાડેલી ખાવડના વિસ્તારથી રાપર, ગાંધીધામ અને માંડવીના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી, તુફાન અને વંટોળની સાથે કચ્છ ઉપર આવનારી 3 કલાકમાં આભ ફાટતું હોય તેવા ભયંકર અને ડરામણા દ્રશ્યો કચ્છના વિસ્તારોમાં સક્રિય થતા જોવા મળવાના છે. આમ કચ્છની અંદર 7થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ મોટી શક્યતા કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે ખાસ મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની સાથે થરાદનો વિસ્તાર, રાધનપુરના ક્ષેત્રમાં ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને પાલનપુરના વિસ્તારોની અંદર નદી નાળા અત્યારે ભયંકર છલકાતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા ઉપર પાણી પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને સૌથી વધારે મુશ્કેલી અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં પડી રહેલી જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતની અંદર થરાદના વિસ્તારથી લઈને હિંમતનગર, ખેડબ્રહ્મા, મહેસાણાના વિસ્તારથી રાધનપુર અને થરાદના વિસ્તારોની સાથે પાલનપુરના ક્ષેત્રોમાં આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. બનાસકાંઠા અને પાલનપુરના વિસ્તારથી લઈને અરવલ્લીના જિલ્લામાં રીતસરનું મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવીએ તો બોટાદના વિસ્તારથી જસદણ, ચોટીલાના પંથકથી રાજકોટ, જામનગરના વિસ્તારથી ગોંડલના ક્ષેત્રમાં, અમરેલીથી ભાવનગરના તટીય વિસ્તારોની અંદર આમ આ સંપૂર્ણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની હલચલ વધવાની સાથે અત્યારે ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની અને ભેજયુક્ત પવન અત્યારે ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેમાં પવનની ઝડપ 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે ઘોર અંધારપટ વાળા કાળા ડિબાંગ વાદળો અત્યારે વરસાદથી ભરીને ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર અત્ર સત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર વરસાદ જેવો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. અહેમદાબાદના જિલ્લાથી મહેમદાબાદનો વિસ્તાર, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, આણંદના વિસ્તારથી ધોળકા, ગોધરાના વિસ્તારથી પીપલોદ અને લુણાવાડાના વિસ્તાર ઉપર પણ સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. ખંભાત, તારાપુર, બોરસદ, આણંદ, ચાંપાનેર અને વડોદરાના વિસ્તાર ઉપર પણ વધી રહેલા સિસ્ટમના ભયંકર જોરના ભાગરૂપે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ 5 થી લઈને 7 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર મોટા પલટાવ સાથે વરસાદનું મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે અરબ સાગરના પવનો અને બંગાળની ખાડીના વિસ્તારથી મહારાષ્ટ્રના વિસ્તાર અને મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું ગુજરાતની અંદર હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે, જેમાં ચોમાસાની સૌથી વધારે અસર અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર, જેમાં જિલ્લાઓની અંદર વલસાડના જિલ્લાથી નવસારી, સુરતના વિસ્તારથી વ્યારા, આહવાના વિસ્તારમાં, તાપી, ડાંગના વિસ્તારથી લઈને ભરૂચનો વિસ્તાર, નર્મદાના વિસ્તારથી રાજપીપળા અને આમોદના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો. અત્યારે ત્રણ સિસ્ટમ, જેમાં બંગાળની ખાડીના દરિયામાં મિની વાવાઝોડું, મધ્ય ભારતના વિસ્તારમાં લો પ્રેશર અને ગુજરાત ઉપર અત્યારે અપર સાયક્લોનિક સર્ક્યુલેશનનો મજબૂત ઘેરાવો રચાતો હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તો ગુજરાતના તાજા લેટેસ્ટ નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી કેવું હવામાન જોવા મળવાનું છે જેની જિલ્લાઓને લઈને તાજી અપડેટ પણ જાહેર કરવામાં આવી છે. જી હા ગુજરાત વાસીઓ, મેઘરાજા ગુજરાતની અંદર વરસાવશે કાળો કહેર. ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને જોતા અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોને જોતા ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આવનારી 10 જુલાઈ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જુદા જુદા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં આવનારી 3 કલાક તો ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી હોય તેમ અનેક જિલ્લાઓમાં ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા જવાની કડક સૂચના, દરિયા કાંઠે વસવાટ કરતા લોકોને સાવધાન રહેવા માટે પણ જણાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ફક્ત વરસાદ જ નહીં, પરંતુ ગુજરાત પાસે સક્રિય બનતી નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં વીજળીના ચમકારા વધવાની સાથે તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતમાં સક્રિય બનતી હોય તેમ કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓ, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા સાથે આજથી લઈને આવનાર 7 દિવસ સુધી ગુજરાતમાં ભારે ગાજવીજ સાથે ભયંકર પવનની ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
ઘણા ભાગોની અંદર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદનું ભારે જોર વધવાને લઈને પણ જિલ્લાઓ પ્રમાણે તાજી લેટેસ્ટ નવી માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં કચ્છના ક્ષેત્ર અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર અત્યારે વરસાદનું જોર વધવાની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો અત્યારે ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની ભારતીય મોસમ વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી તાજી માહિતી તરફ નજર કરીએ તો આવનારી 3 કલાકમાં ગુજરાતના છૂટા છવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લાથી જામનગરના જિલ્લામાં પોરબંદરના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આવનારી 3 કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર આ 3 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના 2 જિલ્લા ઉપર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠાના બંને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની જો માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર જેમાં સુરત, નવસારી અને વલસાડના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહીના ભાગરૂપે આજથી લઈને ગુજરાતમાં આવનાર 3 દિવસ સુધી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફરી એકવાર તમામ દર્શક મિત્રો જાણી લેજો, ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના જિલ્લામાં, ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોમાં અતિ ભયંકર વરસાદ આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. ભારે વરસાદના ખતરાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. પાટણના ક્ષેત્રથી મહેસાણા, અરવલ્લીના વિસ્તારથી મહીસાગરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બાકીના તમામ ક્ષેત્રોની અંદર જેમાં વડોદરાના પંથકથી છોટા ઉદયપુર, પંચમહાલ, વડોદરાના વિસ્તારથી દાહોદ, નર્મદા, ભરૂચ, ખેડા, આણંદ, ગાંધીનગર, અહેમદાબાદ અને બોટાદના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તરીય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકમાં અતિ ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. આવતીકાલ માટે પણ ભારે વરસાદને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મોટું સંકટ ટોળાઈ રહ્યું છે, જેમાં કાલે સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે ઉપરાંત મહેસાણા, બનાસકાંઠા, અમરેલી, ભાવનગરના વિસ્તારમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, તાપીથી લઈને ડાંગ, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના દરિયાઈ કાંઠાના દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવતીકાલ માટે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સક્રિય બનતી નવી સિસ્ટમની અસરને લઈને આજથી લઈને આવનારી 10 તારીખ સુધી ગુજરાતમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદ ગુજરાત ઉપર ખાબકતો જોવા મળવાનો છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર ગત છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 33 જિલ્લાઓની અંદર અને 199 તાલુકાની અંદર મેઘરાજા મહેરબાન થઈને તૂટી પડ્યા હોય તેવા ભયંકર દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાઓ નદીઓની અંદર ફેરવાયા હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ગત છેલ્લા 24 કલાકમાં 199 તાલુકાની અંદર સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહ્યું છે. State emergency operation centre SEOC ગાંધીનગરના અહેવાલ પ્રમાણે છેલ્લા 24 કલાકની અંદર રાજ્યની અંદર સૌથી વધારે વરસાદ રાજકોટની અંદર જામકંડોરણાની અંદર, સાબરકાંઠાના ઈડરના વિસ્તાર અને બનાસકાંઠાના ધાનેરાના તાલુકાની અંદર 5.5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જ્યારે કે રાજકોટની અંદર ધોરાજીના પંથકથી જામનગરની અંદર જોડિયાના તાલુકાની અંદર 4.4 ઇંચ વરસાદ ખાબકતા ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છની અંદર મુન્દ્રાના વિસ્તારથી ગાંધીધામના પંથકમાં, જામનગરની અંદર લાલપુર, રાજકોટની અંદર જેતપુર, સુરેન્દ્રનગરની અંદર વઢવાણ અને ચુડા તેમજ બનાસકાંઠાની અંદર વડગામના વિસ્તારથી લઈને દાંતીવાડાના તાલુકાની અંદર 3 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. તે ઉપરાંત રાજ્યની અંદર 21 તાલુકામાં 2 ઇંચ કરતા વધુ, 32 તાલુકાની અંદર 1 ઇંચ કરતા વધુ ને 131 તાલુકાની અંદર 1 ઇંચ કરતા વધારે વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 199 તાલુકાની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગુજરાતમાં જોવા મળી છે. જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર ડરામણી આગાહી કરવામાં આવી રહી છે.
જાણી લેજો કયા વિસ્તારમાં થશે ભારે મેઘખાંગા. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કચ્છ જિલ્લાના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં 10 જુલાઈ સુધી કચ્છના વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સારો વરસાદ થશે. પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. રાજ્યભરની અંદર સારો વરસાદ હવેથી જોવા મળવાનો છે, જેમાં સામાન્ય રીતે ગુજરાતની અંદર 7 ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો કેટલાક વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધતી હોય તેમ 7 ઇંચ કરતા પણ વધારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મેહુલિયો અત્યારે ગુજરાતની અંદર અનરાધાર વરસી રહ્યો હોય તેમ રોડ રસ્તાઓની અંદર અત્યારે પોતાનું તાંડવ દર્શાવતો જોવા મળી રહ્યો છે. અનેક રોડ રસ્તાઓની અંદર પાણીનો ગરકાવ થઈ ચૂક્યો છે, જેમાં એનડીઆરએફની ટીમો દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અનરાધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે, ગુજરાતની અંદર વરસાદનો હવે બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં 10મી જુલાઈ સુધી ગુજરાતના 2 જિલ્લાઓમાં ખાસ સાવધાન રહેવાની જરૂરિયાત છે. જ્યાં દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં એક સિસ્ટમ અત્યારે નિષ્ક્રિય બની છે તો બીજી સિસ્ટમ સક્રિય બનતી હોય તેવી નવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર પાછલા 2 દિવસથી વરસાદનું જોર વધી રહ્યું છે અને વરસાદનો નવો રાઉન્ડ આજથી ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનની અંદર દક્ષિણીય પૂર્વ ભાગોની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે તે હાલ સતત નબળું પડી રહ્યું છે. હાલ કરીને અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સર્ક્યુલેશન સિસ્ટમની અસરોના કારણે ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમ નબળી પડતી જોવા મળી રહી છે, પરંતુ ગુજરાતના અનેક જિલ્લામાં અત્યારે અત્ર તત્ર સર્વત્ર મેઘરાજા મહેરબાન થઈને ધબધબાટી બોલાવતા હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં તાંડવ મચાવતા જોવા મળી રહ્યા છે. જ બંગાળની ખાડીના દરિયામાં નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે અને બે નવી સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે તીવ્ર બનીને એક મજબૂત સ્ટ્રફ લાઇન બનાવતું જોવા મળી રહ્યું છે અને આ સ્ટ્રફ લાઇનના કારણે ગુજરાતના વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે.
જેમાં હવે સિસ્ટમ ધીમે ધીમે મધ્યપ્રદેશની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર બનાવીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું હોય તેમ દરિયાના માધ્યમ થકી સિસ્ટમ હવે ગુજરાતના અંદર આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર 10 થી લઈને 11 તારીખ સુધીની અંદર સારા વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના નવા અનુમાન મુજબ વરસાદનો આ નવો રાઉન્ડ સૌથી વધારે તીવ્રતા દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ધૂમ મચાવતો જોવા મળવાનો છે, જેમાં પશ્ચિમીય સૌરાષ્ટ્રની અંદર અતિ તીવ્ર દેખાય તેવી પણ આ નવી સિસ્ટમને લઈને આગાહી કરવામાં આવી છે. પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારમાં જળબંબાકાર સ્થિતિનું સર્જન થઈ શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર ખાસ લોકોને સાવધાન રહેવાની જરૂરિયાત છે, કારણ કે આ બે જિલ્લામાં, જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારોમાં મેઘરાજા આવનારી 3 કલાકમાં આ બે જિલ્લાને ગમરોળતા જોવા મળવાના છે. આ ઉપરાંત અનેક વિસ્તારોમાં તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશ બોર્ડર ઉપર રહેલા વિસ્તારોમાં, જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ સારા વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદનું જોર હવે ઘટશે કે નહીં તેને લઈને પણ સચોટ અપડેટ સામે આવી રહી છે. 7 ઇંચ જેટલો વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કચ્છના અનેક જિલ્લાઓની અંદર હાલ અત્યારે વાવણીથી અનેક જિલ્લાઓ વંચિત છે, જ્યાં વરસાદ થયો નથી, પરંતુ હવે વરસાદનો નવો રાઉન્ડ કચ્છના વિસ્તારોમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે, જેના ભાગરૂપે રાજ્યની અંદર વરસાદની તીવ્રતા વધતી હોય તેમ 7 ઇંચથી વધારે વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી છે. ભ્રામક વરસાદ પડશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે વરસાદનો રાઉન્ડ હવે તોફાન મચાવતો હોય તેવા દ્રશ્યો સર્જાતા જોવા મળવાના છે. એક દિવસ અત્યંત ભારે સાબિત થતો જોવા મળવાનો છે અને બીજો દિવસે અત્યારે કોરું હવામાન રહી શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે કે વરસાદ બંધ થયા બાદ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરાપ નીકળતી હોય તેવો માહોલ જોવા મળવાનો છે, પરંતુ અનેક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર હજી પણ આજથી લઈને આવનારી 10 તારીખ સુધી વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, જે બાદ રાજ્યની અંદર ધીમી ગતિએ વરાપ નીકળતી હોય તેમ રાજ્યનું હવામાન ધીમે ધીમે ખુલ્લું થતું 10 તારીખ પછી જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. તમે જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારમાં અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે પણ વરસાદ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં થોડા દિવસો સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજથી લઈને આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જાણી લો આજે કયા કયા જિલ્લામાં પડશે વરસાદ. હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, ડાંગ, સુરતના વિસ્તારોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. 3 દિવસ બાદ રાજ્યની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગરની અંદર આજરોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 3 દિવસ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. 3 દિવસ બાદ રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. અહેમદાબાદની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે 3 સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજાનું હવે રીતસરનું તાંડવ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે.